ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ટંકારીયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર 2024ની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ટંકારીયા સ્થિત બારીવાલા ક્રિકેટ મેદાન પર ફાઇનલ મેચ યોજાઈ હતી. વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં પહેલી બેટિંગ વોરાસમની ટીમે કરી હતી, જેમાં વોરાસમનીની ટીમે 20 ઓવરમાં 147 રન બનાવ્યા હતા, જ્યારે જવાબમાં જબુસર ઇલેવને આ મેચ 8 વિકેટથી જીતી લીધી હતી. સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળા તરફથી કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના આયોજક આરીફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ફાઇનલ મેચનો ટકારીયા ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો આનંદ માણ્યો હતો. ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા, આસિફ સરપંચ ખોજબલ, યુનુસભાઈ કોંગોવાલા, ઇમ્તિયાઝ વોરાસમનીવાળા, જાકીર ગોદર સાઉથ આફ્રિકાવાળા, પૂર્વ સરપંચ ઝાકીરભાઈ ઉમતા અને આકીબભાઈ મુનશી ઉપસ્થિત રહ્યા હતા. બેસ્ટ બોલરની ટ્રોફી રિયાઝ પટેલના હસ્તે એનાયત કરવામાં આવી હતી. Yakub Patel, Bharuch.
હું આરિફ બાપુજી, બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા ઓર્ગેનાઇઝર. આજે ફાઇનલ ટુર્નામેન્ટ જે રમાઈ તે ગયા વર્ષની 2023-24ની ફાઇનલ હતી T20 વિલેજની. એમાં ઈગલ જંબુસર અને વોરાસમની ટીમે ભાગ લીધો હતો. એમાં ઈગલ જંબુસર ચેમ્પિયન્સ થઈ છે, એટલે ઈગલ જંબુસરનું અભિનંદન પાઠવું છું અને એના સ્પોન્સર હતા બાબુભાઈ પરફેક્ટ કુરિયર સર્વિસવાળા, એમને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર રહ્યા એ બધાનો હું બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.